છોટાઉદેપુરમાં એમજીવીસીએલની મોટી કાર્યવાહી, પકડવામાં આવી લાખોની વીજ ચોરી. 51 વિજિલન્સ ટીમો દ્વારા કરવામાં આવ્યા દરોડા, 74 વીજ ચોરો ઝડપાયા, 47 લાખ રૂપિયાનો ફટકાર્યો દંડ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ વેશાણિયા. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર શહેરમાં આજ રોજ વહેલી સવારથી જ એમજીવીસીએલ દ્વારા વીજ ચોરી સામે ઐતિહાસિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટા ઉદેપુર શહેરમાં વિવિધ વિસ્તારોમાં એક સાથે 51 વિજિલન્સ ટીમો, 111 એમજીવીસીએલ કર્મચારીઓ તથા 54 પોલીસ જવાનો સાથે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન સ્ટેશન વિસ્તાર, કસબા, પારસી ગલી, પથિક ભુવન, અજા પાર્ક, મહુડી ફળિયા, નજરબાગ, પાંજરાપોળ, ઝંડા ફળિયા, ક્વાંટ રોડ સહિતના વિસ્તારોમાં કુલ 1762 વીજ મીટરોની તપાસ કરવામાં આવી, જેમાંથી 74 વીજ કનેક્શનમાં વીજ ચોરી ઝડપાઈ. પકડાયેલા તમામ કેસોમાં એમજીવીસીએલ દ્વારા કુલ રૂપિયા 47,68,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. અચાનક જ વ્યાપક ચેકિંગથી સમગ્ર છોટા ઉદેપુરમાં વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. એમજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર રચના મિસ્ત્રીએ જણાવ્યું કે આગામી દિવસોમાં પણ નગર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આકસ્મિક ચેકિંગ ચાલુ રહેશે અને વીજ ચોરી સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, છોટા ઉદેપુર.